કટોકટી લગાવ્યાના પચાસ વર્ષ પૂર્ણ થવા પર સંવિધાન હત્યા દિવસ નિમિત્તે બોટાદ આદર્શ શૈક્ષણિક સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો. ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા કટોકટી લગાવ્યાને પચાસ વર્ષ પૂર્ણ થવા પર સંવિધાન હત્યા દિવસ નિમિત્તે બોટાદ આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. કટોકટી દરમિયાન પ્રજાને, જનસંઘના કાર્યકરોને, વિદ્યાર્થી પરિષદને ત્રાસ આપ્યો હતો. નાગરિકોને જેલમાં પૂર્યા હતા, જે લોકશાહીનું હનન કર્યું હતું. એ દિવસો આવનાર પેઢીને, અત્યારના યુવાનોને યાદ રહે એના માટે સંવિધાન દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રામભાઈ મોકરિયા સાંસદ રાજ્યસભા, જિલ્લા કલેક્ટર જેન્સી રોય, બોટાદ એસપી કે એફ બળોલિયા, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાણિયા તેમજ બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પાલાભાઈ પરમાર, બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન ઉપેન્દ્રભાઈ જોટાણિયા, એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયા, બોટાદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ વિરાણી, બોટાદ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ એવા ભીખુભાઈ વાઘેલા, રસિકભાઈ ભૂંગાણી, યુવા મોરચાના પ્રમુખ જિજ્ઞેશભાઈ બોળિયા, શાળા સંચાલક પ્રભુભાઈ ત્રાસદિયા સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો, કર્મચારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોટાદ ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હતો અને ઉપરથી જે સૂચના હતી એ મુજબ પચાસ વર્ષ પૂરા થતા ઇન્દિરાજીના વખતમાં જે કટોકટી લાગી હતી અને જે પ્રજાને ભાજપના કાર્ય, જનસંઘના એ વખતના કાર્યકરો, વિદ્યાર્થી પરિષદને ખૂબ ત્રાસ આપ્યો હતો, લગભગ લાખથી વધુ નાગરિકોને જેલમાં પૂરી દીધા હતા, ખૂબ યાતના ગુજારી હતી એની ઉપર અને ઘણી બધી મુશ્કેલીઓ પડી હતી અને જે લોકશાહીનું હનન કર્યું હતું એ દિવસો આવનાર પેઢીને, અત્યારના યુવાનોને યાદ રહે એના માટે સંવિધાન દિવસ ઉજવવાની જે વાત છે, કટોકટીના જે દિવસો હતા એ દિવસો કોઈ ભૂલે નહીં, ફરીથી કટોકટી લાદે નહીં. આ ભારત દેશના મહાન સપૂતો એ જે કંઈ ભોગવ્યું, જેમ કે આઝાદીની લડાઈમાં ઘણા બધાએ ભોગ આપ્યો, એમ આ વખતે પણ પચાસ વર્ષ પૂરા થયા ત્યારે ઘણા બધા લોકોને અમે યાદ કરીએ છીએ. ઘણા બધા અમારા જૂના કાર્યકર્તાઓ જેલવાસ ભોગવ્યો હતો, ઘણાને એ સમયમાં મૃત્યુ પણ થયા હતા, ઘણાની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ હતી. એ દિવસ યાદ રહે, આવનાર પેઢીને ખ્યાલ રહે કે કટોકટી શું વસ્તુ હતી, શા માટે માત્ર ને માત્ર ઇન્દિરાજી પોતાના નિજી સ્વાર્થ માટે, પોતાની સીટ બતાવવા માટે થઈ અને સુપ્રીમ કોર્ટમાં જે હુકમ આવ્યો તેને ઉથાપી અને આઝાદીની અડધી રાતે જે કામ થયું હતું એવું જ પચીસમી જૂન પચાસ વર્ષ પહેલાં ઓગણીસો પંચોતેરમાં પોતાનો હુકમ કરી ફખરુદ્દીન અલી અહેમદજી જે તે વખતના રાષ્ટ્રપતિ પાસે જબરજસ્તી સહી કરાવી અને કટોકટી લાદી હતી અને હજારો નિર્દોષ લોકો જેલમાં પૂરી દીધા હતા. આ કાળો દિવસ આપણા દેશ માટે પણ કલંકરૂપ હતો અને વિશ્વમાં પણ ખૂબ મોટી ચર્ચા જગાવી હતી કે આવી કટોકટીના હિસાબે કેટલા બધા લોકોનો ભોગ લેવાનો છે. એ દિવસ યાદ રહે, સરકારમાં પણ રેકોર્ડમાં ખ્યાલ રહે અને આવનાર પેઢીને પણ એ ખ્યાલ રહે એના માટે ઉજવવામાં આવે છે. આજે મને પાર્ટી તરફથી જવાબદારી સોંપી બોટાદ જિલ્લા લેવલે જે કાર્યક્રમ થયો એમાં હું આવેલો અને પત્રકાર મીડિયાના મિત્રો સૌનો આભાર માનો છે, બોટાદની જનતાનો પણ આભાર માનો.